જય માતાજી. દેવપૂજક સમાજનું ગૌરવ એવા યોગેશકુમાર અરવિંદભાઈ દાતણિયા કે જેઓ હાલ હોમગાર્ડ્સ અમદાવાદ શહેર પશ્ચિમ ખાતે ડિવિઝન 5માં પ્લાટૂન કમાન્ડર તરીકે ફરજ બજાવે છે અને તેમનું વતન અમદાવાદ શહેરનું શાહપુર છે. તેઓએ હાલમાં લેવાયેલી કંપની કમાન્ડરની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી છે. તેઓએ સમગ્ર અમદાવાદ જિલ્લામાં બીજું સ્થાન પ્રાપ્ત કરેલું છે. આ સફળતા બદલ તેઓને કંપની કમાન્ડર તરીકે બઢતી આપવામાં આવી છે, જે માત્ર તેમના માટે જ નહીં પણ સમગ્ર હોમગાર્ડ્સ વિભાગ અને સમગ્ર દેવીપૂજક સમાજ માટે એક ગર્વની વાત છે. મિત્રો, તેમની આવી નિષ્ઠા, સેવાભાવ અને માતૃભૂમિ માટેનો સમર્પણ ભાવ ખૂબ જ પ્રશંસનીય છે. દરેક દેવીપૂજક આ વ્યક્તિથી પ્રેરણા લઈને પોતાના બાળકોને શિક્ષણ અપાવે એવી વિનંતી. મિત્રો, અમે આપણા દેવીપૂજક સમાજને એક એવી જગ્યા, એક એવું પ્લેટફોર્મ બનાવવા માંગીએ છીએ કે જે આપણા દેવીપૂજક સમાજની સારી અને ઉપયોગી માહિતી મૂકીને દુનિયાના કોઈ પણ ખૂણે દેવીપૂજક વસતા હોય તેમને તરત જ માહિતી પહોંચાડવાની મદદરૂપ થઈ શકાય. કોઈ પણ જગ્યાએ કંઈ પણ જરૂર પડે તરત મદદ આપી અને મેળવી શકાય. કોઈ પણ જગ્યાએ આપણા દેવીપૂજક વ્યક્તિઓ કાર્ય કરતા હોય તેના વિશે માહિતી મેળવી એકબીજાને મદદરૂપ થઈ શકાય. આ બધું આપણા Devipujak parivar ફેસબુક પેજ ઉપર શક્ય છે. તો મિત્રો, વધુમાં વધુ આ પેજને લાઇક, કમેન્ટ અને શેર કરી બીજા દેવપૂજકો સુધી મોકલી અને આ પેજને ફોલો કરો. અને હા, દેવીપૂજક સમાજની કોઈપણ સારી બાબતો અમને અહીંયા મેસેજ કરીને મોકલો કે જેથી વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચાડીશું.